તો સુરતના રેલવે સ્ટેશનમાં દર વખતની જેમ આ વખતે પણ વતન જતા લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. રોજગારી મેળવવા આવેલ બિહાર, યુપી સહિત અન્ય જિલ્લાના લોકો દિવાળીની રજા પરિવાર સાથે માણવા માટે વતન જતા હોય છે, ત્યારે મુસાફરોનો ધસારો એટલો બધો છે કે વીસ કલાકનું વેઇટિંગ કરવું પડે છે. મુસાફરોની પરિસ્થિતિ જોતા કોંગ્રેસ દ્વારા વતન જતા મુસાફરોને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યું. જેઆરયુસીસીના પૂર્વ સભ્ય, Surat શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જે રીતે યુપી બિહાર જતા યાત્રીઓની જે મુશ્કેલી પડી રહી છે, સરકાર સંપૂર્ણ માનવહીન સરકાર છે. પિસ્તાલીસ પિસ્તાલીસ કલાક, વીસ વીસ કલાકથી યાત્રીઓ ઉધના સ્ટેશન ખાતે પોતાના વતન જવા માટે લાઇનમાં બેઠા હોય ત્યારે સરકાર દ્વારા કોઈ સુવિધા કરવામાં ન આવતા અમારા કોંગ્રેસના પૂર્વ નગરસેવક અને પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં ભાઈ અશોકભાઈ, અવધેશભાઈ, બેબીબેન, ભાઈ શ્રેયાંશ તેમજ અમારી અહીંના ઉધના વિસ્તારના જે આગેવાનો છે, ઉત્તર ભારતીય સમાજના બિહારના જે આગેવાનો છે, એ લોકોની આગેવાનીમાં અમે જે મુસાફરો ટ્રેનમાં જવાના છે તેઓને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનો વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
Surat શહેર કોંગ્રેસના તમામ આગેવાનો, અમારા સાથી અશોકભાઈ, અવધેશભાઈ, કલ્પેશભાઈ બારોટ જે જેડઆરવીસીસીના મેમ્બર છે, રેલવેથી ખૂબ જોડાયેલા છે. આજે સુરતમાં સુરતની જે જનતા છે, સુરતની આજુબાજુ રહેનારી જે પરપ્રાંતિયોની જનતા છે, યુપી બિહાર જનારી જનતા છે, તેની સાથે જે અમાનવીય વ્યવહાર થઈ રહ્યો છે આ આ તંત્રને, આ સરકારની સામે, આ રેલવેની સામે, જે ફક્ત ને ફક્ત ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને મોટી મોટી હસ્તીઓને સાંભળીને ચાલી જાય છે, પણ જે ગરીબ માણસો હતા, કામદારો હતા, તે લોકોનું કોઈ સાંભળી નહીં. અમે એક મહિના પહેલાંથી એમને કહીએ છીએ કે તમે સુવિધા આપો, તમે સુવિધા આપો, તમે લોકોની વ્યવસ્થા કરો. આટલી મોટી સંખ્યામાં લોકો જાય છે, પરંતુ આ બહેરા કાન આગળ કોઈ જાતની અમારે આ સામાન્ય માણસની ને કોઈ સાંભળવામાં આવ્યું નથી, એની કોઈ દરકાર કરવામાં આવી નથી.